ખુશી અને શાંતિભર્યું જીવન દરેક સરેરાશની ઈચ્છા હોય છે. ઘણા લોકો એવું વિચારે છે કે આ માત્ર ભાગ્યની વાત છે, પણ હકીકતમાં એવું નથી. આપણા રોજિંદા જીવનમાં અમુક એવી આદતો અને નિયમોનો અમલ કરવાથી આપણે પણ એક સુખી અને સફળ જીવન જીવી શકીએ છીએ. અહીં એક પાંચ વાતો જણાવી છે જેને અપનાવીને તમે તમારા જીવનને ધન્ય બનાવી શકો છો. નંબર 1, સકારાત્મક વિચારસરણી અપનાવો. સકારાત્મક વિચારસરણી એ સફળતાનો પહેલો પાયો છે. જ્યારે આપણે કોઈ પણ પરિસ્થિતિને સકારાત્મક દ્રષ્ટિએ જોઈએ છીએ, ત્યારે આપણને તેમાં રહેલી તકો દેખાય છે, મુશ્કેલીઓ નહીં. નકારાત્મકતા આપણી શક્તિ અને ઉત્સાહને ખતમ કરી નાખે છે. સકારાત્મકતાનો અર્થ એ નથી કે આપણે મુશ્કેલીઓને નજરઅંદાજ કરીએ, પણ એનો અર્થ એ છે કે આપણે પડકારોનો સામનો હિંમત અને આત્મવિશ્વાસ સાથે કરીએ. રોજ સવારે ઉઠીને પોતાને એ યાદ અપાવો કે તમે આજના દિવસ માટે આભારી છો અને તમે જે કંઈ કરશો તે શ્રેષ્ઠ હશે. આપણી આસપાસના લોકો પણ આપણી વિચારસરણી પર મોટી અસર કરે છે. એવા લોકો સાથે રહો જે તમને પ્રેરણા આપે અને સકારાત્મક ઉર્જાથી ભરેલા હોય. ટીકાખોર અને નકારાત્મક વિચાર ધરાવતા લોકોથી દૂર રહો. આ ઉપરાંત, ધ્યાન અને યોગ જેવા ઉપાયો અપનાવો. તે તમારા મનને શાંતિ આપે છે અને નકારાત્મક વિચારોને દૂર રાખે છે. સકારાત્મકતા એક એવી શક્તિ છે જે તમને અશક્યને શક્ય બનાવવા માટે પ્રેરિત કરે છે. નંબર 2, નિયમિત શારીરિક અને માનસિક સ્વસ્થતાનું ધ્યાન રાખો. એક તંદુરસ્ત શરીર અને શાંત મન સફળતાની ચાવી છે. જો આપણું શરીર અને મન સ્વસ્થ નહીં હોય તો આપણે કોઈ પણ કાર્ય પૂરી ક્ષમતાથી કરી શકીશું નહીં. રોજ નિયમિત રીતે વ્યાયામ કરો, યોગ કરો અથવા ચાલવા જાઓ. આ ફક્ત શરીરને જ નહીં પણ મનને પણ તાજગી આપે છે. સંતુલિત આહાર લો અને પૂરતી ઊંઘ લો. આ બધી આદતો તમારા શરીરને ઉર્જાવાન રાખે છે. માનસિક સ્વસ્થતા પણ એટલું જ મહત્વનું છે. તણાવ અને ચિંતા આપણા જીવનને નકારાત્મક અસર કરી શકે છે. ધ્યાન, ગમતું સંગીત સાંભળવું, કોઈ પુસ્તક વાંચવું અથવા પ્રકૃતિની વચ્ચે સમય પસાર કરવો, એ બધી પ્રવૃત્તિઓ મનને શાંતિ આપે છે. જો તમે કોઈ વસ્તુથી પરેશાન હોવ તો તમારા નજીકના મિત્ર કે પરિવારના સભ્ય સાથે વાત કરો. મનને હળવું રાખવું બહુ જરૂરી છે. નંબર 3, જ્ઞાન અને કૌશલ્યમાં સતત વધારો કરતા રહો. દુનિયા સતત બદલાઈ રહી છે. આ બદલાતી દુનિયામાં સફળ થવા માટે તમારે પણ સતત શીખતા રહેવું જરૂરી છે. તમારી અંદર રહેલી કૌશલ્યોને નિખારો અને નવા કૌશલ્યો શીખતા રહો. રોજ થોડો સમય વાંચવા માટે ફાળવો, પછી ભલે તે પુસ્તક હોય, લેખ હોય કે કોઈ શૈક્ષણિક વેબસાઇટ. નવું શીખવું એ ફક્ત તમારા જ્ઞાનને જ નથી વધારતું, પણ તમારા આત્મવિશ્વાસને પણ મજબૂત બનાવે છે. નવા ક્ષેત્રોમાં જ્ઞાન મેળવવાથી તમને નવી તકો દેખાય છે. જો તમે તમારા કામમાં શ્રેષ્ઠ બનવા માંગતા હો, તો તેનાથી સંબંધિત નવીનતમ માહિતી અને ટેકનોલોજીથી પરિચિત રહો. આ માટે ઓનલાઈન કોર્સ, વર્કશોપ કે સેમિનાર પણ મદદરૂપ થઈ શકે છે. સતત શીખતા રહેવાની આદત તમને અન્ય લોકોથી આગળ રાખે છે અને તમારી પ્રગતિનો માર્ગ મોકળો કરે છે. નંબર 4, સંબંધોને મહત્વ આપો. જીવનમાં સફળતા અને ખુશી માટે સારા સંબંધોનું હોવું ખૂબ જ જરૂરી છે. પરિવાર, મિત્રો અને સમાજ સાથેના આપણા સંબંધો આપણા જીવનનો આધાર છે. તેમને સમય આપો, તેમની સાથે વાત કરો અને તેમની લાગણીઓને સમજો. જ્યારે આપણે ખુશ હોઈએ ત્યારે અને જ્યારે આપણે દુઃખી હોઈએ ત્યારે પણ આપણા નજીકના લોકો આપણને સાથ આપે છે. સંબંધોને જાળવવા માટે પ્રામાણિકતા, વિશ્વાસ અને સન્માન ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ સંબંધમાં અહંકાર અને સ્વાર્થને સ્થાન ન આપો. જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે તેને મદદ કરો. બીજાને મદદ કરવી એ ફક્ત તમને જ નહીં પણ તમને પણ સંતોષ અને ખુશી આપે છે. સંબંધો એક એવી સંપત્તિ છે જેનું મૂલ્ય કોઈ પૈસા કે વસ્તુથી કરી શકાતું નથી. નંબર 5, શિસ્ત અને સમયનું પાલન કરો. શિસ્ત અને સમયપાલન વિના કોઈ પણ કાર્ય સફળ થતું નથી. જો તમે તમારા જીવનમાં કોઈ ધ્યેય નક્કી કર્યો હોય, તો તેને પૂરો કરવા માટે નિયમિતતા અને શિસ્ત જરૂરી છે. એક રૂટીન બનાવો અને તેનું કડક પાલન કરો. તમારા કામને નાના નાના ભાગમાં વહેંચો અને દરેક કામ માટે સમય નક્કી કરો. સમયનું યોગ્ય રીતે સંચાલન કરવાથી તમે એકસાથે અનેક કાર્યો કરી શકો છો અને તમારા ધ્યેય તરફ આગળ વધી શકો છો. આવતીકાલે કરીશ જેવી આળસભરી આદતને છોડી દો. જે કામ આજે કરવાનું છે તે આજે જ પૂરું કરો. શિસ્ત અને સમયનું પાલન તમને જીવનમાં વ્યવસ્થિત અને સંગઠિત બનાવે છે, જેનાથી તણાવ ઓછો થાય છે અને તમે વધારે ઉત્પાદક બનો છો. આ પાંચ વાતોને તમારા જીવનનો ભાગ બનાવીને તમે ખરેખર એક અદ્ભુત પરિવર્તન અનુભવી શકો છો. આ માત્ર નિયમો નથી, પણ જીવન જીવવાની એક કળા છે. તેને અપનાવો અને તમારા જીવનને ધન્ય બનાવો. આ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.